નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના ફાટા તળાવ- ઢાલથી લઈ મોહમ્મદ પુરા વચ્ચેનો સાંકડા માર્ગથી વાહન ચાલકોને છુટકારો અપાવતું વિપક્ષ. રસ્તાને પહોળો કરવાની વિપક્ષની મુહિમ રંગ લાવી. વિપક્ષની પ્રજાલક્ષી રજૂઆતને ધ્યાને લઈ ભરૂચ ધારાસભ્ય અને નગરપાલિકા શાસક પક્ષે સકારાત્મક અભિગમ દાખવતા માર્ગ વિસ્તૃતીકરણનું કાર્ય પૂર્ણ થયું. ભરૂચના શ્રવણ ચોકડીના ઉપર બની રહેલ ફ્લાયઓવરના કારણે ટ્રાફિક સમસ્યામાં એકાએક વધારો થવા પામ્યો હતો, જેને પગલે વાહન ચાલકોને ભરૂચ શહેરનો મોહમ્મદપુરા રોડનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી. સદર માર્ગ સાંકડો હોવાથી વાહન ચાલકો આવાજાહી માટે ભારે ટ્રાફિકનો સામનો કરી રહ્યા હતા, તો બીજી તરફ વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સમસ્યાને ધ્યાને લઈ નગરપાલિકા વિપક્ષ દ્વારા ભરૂચ ધારાસભ્ય સહિત નગરપાલિકાના સત્તાધીશોને માર્ગ પહોળો કરવા માટે અસરકારક રજૂઆત કરાઈ હતી. ટ્રાફિક સમસ્યાથી ગંભીરતાને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ, કારોબારી સદસ્ય, અધ્યક્ષ સહિતની નગરપાલિકાની ટીમે વિપક્ષ નેતા શમસાદ સૈયદ તેમજ સભ્યો સલીમ અમદાવાદી, હિમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમ કલકલના ઓને સાથે રાખીને ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું. સદર માર્ગને પહોળો કરવા મંજૂરી અપાઈ હતી. સાથે માર્ગ ઉપર રહેલ દબાણ સહિત નડતરરૂપ વીજપોલને હટાવવા આદેશ કર્યો હતો. નગરપાલિકાની હકારાત્મક ભૂમિકાને પગલે ગતરોજ મોડી રાત સુધી રોડની કામગીરી કરાતા વાહન ચાલકોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. આ માર્ગ ઉપરથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થતા વિપક્ષે ભરૂચના ધારાસભ્ય અને નગરપાલિકા તંત્રનો આભાર માન્યો. રિપોર્ટર અભી સૈયદ, tahelka news, Bharuch.